નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ ગણિતની અંદર પ્રકરણ નંબર બાર શીખીશું, જેની અંદર આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક શીખવાના છીએ. આજે અગાઉ ઓલરેડી આપણે પ્રકરણ નંબર દસ, જેનું નામ છે એરોનું સૂત્ર અને પૃષ્ઠફળ અને ઘનફળના સ્વાધ્યાયના બધા જ દાખલા ગણાવેલ છે. એ વિડીયો તમે ન જોયો હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો. આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એક એટલે કે આંકડાશાસ્ત્રનો પહેલો દાખલો આજે ગણવાના છીએ. ઓકે, તો જો મિત્રો તમને રકમ આપેલી છે કે પંદરથી ચુમ્માળીસ વર્ષની અંદર જે સ્ત્રીનો મૃત્યુદર છે એ કયા કારણોથી થાય છે અને કેટલા ટકામાં થાય છે, તો આપણે ડાયરેક્ટ એના કારણો અને મૃત્યુદર એટલે કે ટકાવારીમાં લખેલો છે, એના ઉપરથી આપણે ત્રણ પ્રશ્નના જવાબ આપવાના છે. તો પહેલાં જુઓ, પહેલો જ પ્રશ્ન જોઈશું આપણે કે માહિતીની આલેખાત્મક રજૂઆત કરો, મતલબ તમારે આ માહિતીનો આલેખ દોરવાનો રહેશે. બીજો પ્રશ્ન છે જુઓ કે વિશ્વમાં સ્ત્રીઓની માંદગી અને મૃત્યુ માટે કયું પરિબળ સૌથી વધુ કારણભૂત છે? તો એના માટે તમારું જોવાનું આમાં કે કયા પરિણામમાં સૌથી વધારે ટકા આપેલા છે. જુઓ, તમને સૌથી મોટી સંખ્યા કઈ દેખાય છે? એકત્રીસ પોઈન્ટ આઠ એ સૌથી મોટી સંખ્યા છે, મતલબ એકત્રીસ પોઈન્ટ આઠ ટકા સ્ત્રી મૃત્યુ દર ક્યાંના કારણે થાય છે? પ્રજનન સ્વાસ્થ્ય સ્થિતિ દ્વારા. તો બીજા દાખલાની અંદર જવાબ આવશે પ્રજનન સ્વાસ્થ્ય સ્થિતિ દ્વારા. રેડી? પછી જુઓ ત્રીજો પ્રશ્ન કે તમારા શિક્ષકની મદદથી ઉપર બેમાં, મતલબ પ્રશ્ન બેમાં દર્શાવ્યા સિવાયના અન્ય બે મુખ્ય પરિબળો જણાવો. તો પ્રશ્ન બેમાં જુઓ, સૌથી આપણે શું કીધું હતું કે મૃત્યુ માટેનો દર રહ્યો એ સૌથી વધુ કયા કારણથી થાય છે? તો કે પ્રજનન સ્વાસ્થ્ય સ્થિતિ માટે. તો આપણે ત્રીજા પ્રશ્નમાં આ બીજા પ્રશ્નનો જે પ્રશ્ન પૂછેલ છે એ સિવાય અન્ય બીજા બે પરિબળો શોધવાના છે. તો બીજો પ્રશ્ન શું કહેતો હતો કે સૌથી વધુ કયા કારણથી મૃત્યુદર થાય છે? તો આપણે બીજા પ્રશ્નનો જવાબ તો આ થતો હતો, મતલબ કે પ્રજનન સ્વાસ્થ્ય સ્થિતિ. તો એના સિવાયના આપણે બીજા બે શોધવાના રહેશે. તો એના પછી જુઓ બીજો કયો આવે છે જે કારણ વધારે હોય, તો કે જુઓ બીજા નંબરનો કે પચીસ પોઈન્ટ ચાર ટકા મૃત્યુદર થાય છે જ્ઞાનતંતુ સંગત મનોવિકાર માટે, મતલબ જ્ઞાનતંતુ સંગત મનોવિકારના કારણે સ્ત્રી મૃત્યુદર થાય છે. એક આ પરિબળ આવશે. અને બીજું જુઓ પચીસથી પછી કઈ આવે, એના પછીની સંખ્યા તરત જુઓ બાવીસ. બાવીસમાં શું છે? અન્ય કારણો. તો આ બે પરિબળો મળી ગયા. રેડી? આ બે પરિબળો ત્રીજા પ્રશ્નના જવાબ થશે. હવે આપણે પહેલો પ્રશ્ન છે જે આ માહિતીનો આલેખ દોરવાનો છે, તો આપણે આલેખ દોરીશું. જો મિત્રો આપણે આલેખ દોરીએ તો એના અંદર કઈ કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું પહેલાં એ આપણે સમજી લઈએ કે જુઓ જે આડી એરો હશે, આડી લાઈન, એને કહીશું આપણે એક્સ અક્ષ. તો પહેલાં આપણે આડી લાઈન દોરવાની, પછી જે ઊભી લાઈન દોરશું એને કહીશું આપણે વાય અક્ષ.
હવે જુઓ, તમને જે આ કારણો આપેલા છે ને એ કારણો લખવાના તમારા એક્સ અક્ષ ઉપર લખવાના રહેશે, મતલબ આડા લખવાના રહેશે કારણો. અને જે તમને એના ટકાવારી આપેલ છે, મતલબ જમણી સાઈડ જે માહિતી આપેલી હોય એ તમારે વાય અક્ષ ઉપર એટલે કે ઊભી લખી નાખવાની. બરોબર? ફરી સમજાવું છું. જે તમને કારણ મતલબ ડાબી સાઈડનો જે ભાગ આપેલ છે એ એક્સ અક્ષ ઉપર લખવાનો અને જે જમણી સાઈડનો ભાગ આપેલ છે એને આપણે વાય અક્ષ ઉપર લખી નાખશું. તમારે આલેખ માપપટ્ટીના ઉપયોગથી દોરવાનો, જેથી તમારે પરફેક્ટ આલેખ તૈયાર થાય. ઓકે, હવે જુઓ, પહેલાં તમારે જોવાનું આની અંદર કે મહત્તમ માપ કેટલું છે, કે એકત્રીસ પોઈન્ટ આઠ. તો તમારે એકત્રીસ પછી બત્રીસ કે તેત્રીસ સુધીનું જે માપ લેવું હોય તમે લઈ શકો છો. તો તમારે પેજમાં કમ્પ્લીટ સમાઈ જાય એ રીતના અંકનો ગાળો લેવાનો, મતલબ પ્રમાણ માપ એ પ્રમાણે લેવાનું. બે, ચાર, છ, આઠ, દસ એ રીતનું પણ તમે લઈ શકો, અથવા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ એ રીતનું પણ તમે લઈ શકો. ઓકે, પેજમાં સમાય એ પ્રમાણે તમારે પ્રમાણ માપ લઈ લેવાનું, કારણ કે અમુક અમુકમાં માહિતી એવી રીતની આપેલી છે નવસો, આઠસો, સાતસો, તો તમારે સો સોનું પ્રમાણ માપ લેવાનું રહેશે. ક્લિયર? પછી જુઓ, જે આ કારણ આપેલા છે એ કમ્પ્લીટ આડી લાઇનમાં લખી નાખવાનો. ઉલ્લેખ ના કરેલો તો તમારે શું દોરવાનું? લંબ આલેખ દોરી નાખવાનો. ઓકે, હવે જુઓ, આપણે પહેલાં જ જોઈશું કે પ્રજનન સ્વાસ્થ્ય સ્થિતિ. તો આપણે કારણો લખી નાખીએ એક્સ અક્ષ ઉપર, તો એ બંને વસ્તુ પણ લખવાનું. જુઓ, આપણે કારણો લખ્યા એક્સ અક્ષ ઉપર અને જે તમને આ સ્ત્રી મૃત્યુ દર આપેલ હતો એ આપણે ઊભી લાઇનમાં લખી નાખવાનો. તો સ્ત્રી મૃત્યુ દર કેટલો છે એ ઊભે ઊભો આપણે વાય અક્ષ ઉપર દર્શાવી લેવાનો. હવે પહેલું જ કારણ આપેલ છે પ્રજનન સ્વાસ્થ્ય સ્થિતિ કેટલું છે? એકત્રીસ પોઈન્ટ આઠ. તો તમારે શું કરવાનું? પહેલાં ત્રીસ જુઓ અને બત્રીસ જુઓ. આપણે એક એકમ બરાબર કેટલું માપ લીધેલ છે? બે સેમી. રેડી? પ્રમાણ માપ કેટલું લીધેલ છે? બે. એટલે ત્રીસ અને બત્રીસ એ બંનેના એક્ઝેક્ટ વચ્ચે કેટલા આવશે? એકત્રીસ. અને ફિક્સ આપણે એકત્રીસ નથી લેવાના, એકત્રીસ પોઈન્ટ આઠ લેવાના છે. તો આપણે હવે આ જે માપ છે વચ્ચોવચ્ચ એની ઉપરની સાઈડ જઈશું, પૂરેપૂરું બત્રીસ નહીં લઈએ, બત્રીસથી સહેજ નીચે લેવાનું. ધારો કે આટલે લઈ લેવાનું છે તમારે. તો પછી ત્યાં તમારે ઊભે ઊભો સ્તંભ દોરી નાખવાનો. એ તમારે સ્તંભ આલેખ અથવા લંબ આલેખ તમે જે કોઈ બની જાય. રેડી? આ રીતનું તમારે માપ પટ્ટીના માપથી દોરવાનું એટલે આલેખ પરફેક્ટ તૈયાર થાય. પછી બીજું કારણ આપેલ છે જ્ઞાનતંતુ સંગત મનોવિકાર કે કેટલું છે? પચીસ પોઈન્ટ ચાર. તો પહેલાં જુઓ, ચોવીસ અને છવ્વીસ એ બંનેની એક્ઝેક્ટ વચ્ચે કેટલા આવશે? પચીસ. હવે પચીસ અને છવ્વીસના એક્ઝેક્ટ વચ્ચે કેટલા આવશે? જુઓ, પચીસ પોઈન્ટ પાંચ આવશે. તો આપણે પચીસ પોઈન્ટ પાંચના માપથી સહેજ નીચે લેવાનું. એ તો તમને આલેખ જે આલેખ ગ્રાફ હશે એની અંદર નાની નાની લીટી કરીને આપેલી હશે, તમારે એના પ્રમાણે દોરી નાખવાનું. ઓકે, તો આપણે ધારો કે આટલે લઈ લઈએ. આ થઈ ગયું જ્ઞાનતંતુ સંગત મનોવિકાર.
આ બંને જોડવાના નહીં, ન કે સ્તંભ આલેખ બની જાય. બંને વચ્ચે ગેપ છે એનો મતલબ શું? આ લંબ આલેખ છે, બરોબર. પછી જુઓ ત્રીજું કારણ છે ઈજાઓ. ઈજાઓ કેટલું છે? બાર પોઈન્ટ ચાર. તો હવે બાર અને ચૌદ આ બંને વચ્ચે કેટલા આવશે? તેર. તો તેરથી ઉપર માપ કીધેલ નથી, તેરથી નીચે. તો તેર અને બાર વચ્ચોવચ્ચ બાર પોઈન્ટ પાંચ હોય તો એની સહેજ નીચે લેવાનું. ક્લિયર? તો આપણે આટલે માપ લઈશું એનું, આવી જશે ઈજાઓ. પછી જુઓ હૃદય અને રક્તવાહિકા તંત્રની સ્થિતિમાં કેટલા છે? ચાર પોઈન્ટ ત્રણ. તો ચારથી સહેજ ઉપર લઈ રહ્યો આપણે ચાર પોઈન્ટ ત્રણ, એક્ઝેક્ટ એ આટલે આવશે. તમારે માપપટ્ટીના મદદથી દોરવાનું એટલે આલેખ કમ્પ્લીટ તૈયાર થાય. પછી નેક્સ્ટ શ્વસન તંત્રની સ્થિતિ. હવે આની ટકાવારી આપે છે ચાર પોઈન્ટ એક, તો આનાથી સહેજ નીચે, કારણ કે આ ચાર પોઈન્ટ ત્રણ છે તો આ એનાથી સહેજ નીચે લઈ લઈશું આપણે કે ચાર પોઈન્ટ એક. અને અન્ય કારણો કેટલા છે? બાવીસ. તો ડાયરેક્ટ તમને બાવીસ પરફેક્ટ માપ આપેલ છે આટલે, તો એ મુજબ તમારે મદદ લઈ માપ પટ્ટીને એની સીધે સીધા બાવીસ ઉપર દોરી નાખવાના. હવે તમને એને આ રીતના ડિઝાઇન કરીને પણ દર્શાવી શકો છો, પણ જો ડિઝાઇન ના કરો અને ડાયરેક્ટ દર્શાવશો તો પણ ચાલશે. તમારે જો આ કારણ નીચે સમ કમ્પ્લીટ સમાતા ના હોય ને તો તમે આની અંદર પણ એને લખી શકો છો. ઓકે, તો મિત્રો આપણે આ આલેખ તૈયાર કર્યો છે. તમારે માપપટ્ટીની મદદથી દોરવાનો, જેથી તમારે કોઈ ભૂલ આવે નહીં. આ થઈ ગયો લંબ આલેખ. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો, ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ નવના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.